આજ રોજ માનનીય મુખ્યમંત્રી સાહેબને મળી અને સુડતાલીસ લાખ બાળકોનું ભાવિ અ, જોખમાય નહીં તેના માટે અ, ખાનગીકરણ ગુજરાતમાં ન કરે અને અ, માનનીય મુખ્યમંત્રી સાહેબને આવેદન આપેલ છે, માનનીય શિક્ષણ મંત્રી સાહેબને આવેદન આપેલ છે અને શિક્ષણ સચિવ સાહેબને પણ આવેદન આપેલ છે. અને ગુજરાતની અંદર અઠ્યાસી લાખ કર્મચારીનું હિત ઈચ્છવું જોઈએ, બારે બાર માસનું વેતન દેવું જોઈએ અને સંમતિપત્ર રદ કરી અને ઓટો રિન્યુ હોવું જોઈએ અને અમારા કર્મચારીને કોઈ જાતની રોજીરોટીની સેફ્ટી હોવી જોઈએ અને સરકારશ્રીના પરિપત્ર મુજબ અન્ય કર્મચારીઓનું જે માનદ વેતન છે એ માનદ વેતન અમોને મળવું જોઈએ. વિવિધ મુદ્દાની છણાવટ કરી અને ફોલોઅપ લેવા ગયેલ દિન દસની અંદર જો અમોને આ ન્યાય નહીં મળે તો ન છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે ઉતરવું પડશે. મારું નામ Vira pitha Chetariya છે. હું દેવભૂમિ દ્વારકા જિલ્લામાં છું અને પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજનાના પ્રદેશ કન્વીનર છું. મારી સાથે મારા મિત્ર અરવિંદભાઈ છોટાઉદેપુરવાળા છે, નારણભાઈ છે, પાવીવાળા છે. વિવિધ જિલ્લાના કર્મચારીઓ પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજનાના કર્મચારીના હિત ખાતર આજ વિવિધ આગેવાનોને મળી અને છણાવટભેર રજૂઆત કરેલ છે અને દિન આઠ કે દસની અંદર જો અમોને ફોલોઅપ તરીકે નહીં મળે અને એકોતેર ટ્રાઇબલ એરિયાના જે ખાનગીકરણ કરવાનું છે તે માનનીય મુખ્યમંત્રી સાહેબ ફેર વિચારણા નહીં કરે તો ન છૂટકે અમારે અમારો હક માટે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને બક્ષી પંચના બાળકોના હિત ખાતર અમારે ના છૂટકે આંદોલન કરવાની ફરજ પડશે અને ન છૂટકે અમે વાલીઓને સાથે રાખી અને આંદોલનના મંડાણ કરવા પડશે. તો ફેર વિચારણા કરી અને ખાનગીકરણ અટકાવે તેમ તમામ ધારાસભ્ય સાહેબશ્રીઓને, કેબિનેટને તેમજ માનનીય મુખ્યમંત્રી સાહેબને અમારી નમ્ર વિનંતી છે. જય હિન્દ.